નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના સરસો ગામે વાવાઝોડા વચ્ચે વીજળી પડતા બે દુધાળા ભેંસના મોત નીપજ્યા છે, તો ખેડૂત અસારી દિનેશભાઈ શાંતિલાલને ભારે નુકસાન પહોંચ્યું છે, તો બીજી તરફ આભ તૂટી પડ્યું હોય તેવી લાગણી વ્યક્ત થઈ છે. વીજળી પડવાથી લીમડાના ઝાડમાં પણ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. વૃક્ષના ટુકડા થઈ ગયા હતા. વીજળીના કડાકા સાથે વરસાદ અને વાવાઝોડાએ ગ્રામીણ વિસ્તારોમાં ત્રાહિમામ મચાવ્યો છે. તો ગ્રામીણ વિસ્તારમાં પણ વીજળી અને પવનના તોફાનથી ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રાત્રે વીજળીના પ્રકોપે અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. ફસલને નુકસાનીની આશંકા છે. વીજળીનો કડાકો એટલો જોરદાર હતો કે બે ભેંસ ઝાડ સાથે દિવાલ અને છતમાં પણ નુકસાની પહોંચી છે. વાવાઝોડા અને વરસાદને કારણે પશુધન અને પ્રાકૃતિક સંસાધનોને ભારે નુકસાની પહોંચી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.